શહેરના માંડવી વિસ્તારમાં આવેલા વૈષ્ણવાચાર્ય દ્વારકેશલાલજીની હવેલીમાંથી છ જંગલી પોપટ છોડાવવામાં આવ્યા, તેમજ ગેરકાયદેસર કાચબા રાખવામાં આવતા હોવાનો પણ દાવો કાર્યકરે કર્યો છે. વન વિભાગે તપાસ શરૂ કરી. વડોદરામાં માંડવી વિસ્તારમાં વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજીના કલ્યાણરાયજી મંદિર હવેલીમાંથી વન વિભાગ દ્વારા છ પહાડી પોપટ મુક્ત કરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત હવેલીમાં કાચબા છે કે કેમ તેની તપાસ હાથ ધરવામાં આવી છે. પર્યાવરણ કાર્યકર રમેશ ગોરખભાઈ યાઈસે વડોદરા વન વિભાગના આરએફઓને તેર માર્ચના રોજ લેખિત ફરિયાદ કરી હતી કે શહેરમાં અમુક ચોક્કસ વિભાગમાં વન્યજીવને ગેરકાયદેસર ગોંધી રાખવામાં આવે છે. કાર્યકરે વન વિભાગની પક્ષીઓને મુક્ત કરાવવા મદદ માંગી હતી. ત્યારબાદ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતા રમેશભાઈએ ત્રીસ માર્ચના રોજ ફરી લેખિત ફરિયાદ કરી હતી અને ટેલિફોનિક પણ વારંવાર ફરિયાદ કરવા છતાં વન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાયા ન હતા. આખરે રમેશભાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ રજૂઆત કરી હતી અને જાણ કરી હતી. ઉપરાંત વન મંત્રી મુળુભાઈ બેરાને પણ જાણ કરવા છતાં કોઈ ઉચિત પગલાં ન લેતા બુધવારે મીડિયાનો સહારો લીધો હતો. વન વિભાગ દ્વારા વડોદરા માંડવી વિસ્તારમાં દ્વારકેશલાલજી હવેલીમાંથી રેડ કરતા પહાડી પોપટ મળી આવ્યા હતા. જ્યારે વન વિભાગને મીડિયા તરફથી પૂછવામાં આવ્યું હતું કે વારંવાર ફરિયાદ કરવા છતાં કેમ આટલા મોડા પગલાં લેવામાં આવ્યા, ત્યારે વન વિભાગના અધિકારી કરણસિંહે જણાવ્યું હતું કે એમને કોઈ ફરિયાદ મળી નથી. એમને કલ્યાણરાયજી મંદિર તરફથી ચૂંટણી પહેલા ટ્રસ્ટીનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં કોઈ પોપટ મૂકી ગયું છે તો લઈ જવા વિનંતી, પરંતુ ચૂંટણીનો સમય હોવાથી અમે આજે પોપટનો કબજો લેવા આવ્યા છીએ. અમારી વન વિભાગની ટીમને પોપટ સિવાય બીજા કોઈ વન્યજીવ મળ્યા નથી. કાર્યકર પાસે મંદિરના પરિસરમાં સાત કાચબા ફરતા હોવાનો વીડિયો પણ છે. વન વિભાગે કાચબા અંગે હવેલીના ટ્રસ્ટીઓની પૂછપરછ શરૂ કરી છે.
આ પાણીગેટ એરિયાથી બરોડા બેંક તરફથી આગળથી કલ્યાણજી રાયજીની હવેલીની પાછળ કલ્યાણજી પ્રભુ વિજેતા કરીને એક હવેલી છે, એની અંદર પહાડી પોપટ અને સાત સ્ટાર કાચબા છે એવી માહિતી હતી છેલ્લા એક મહિનાથી, જેની ટોટલી ખરાઈ કરીને કાલે વિડીયોગ્રાફી કરેલી હતી. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ખાલી આજે પોપટ લઈ ગઈ છે, કોઈ રૂમ ખોલીને સર્ચ કર્યું નથી, સાત કાચબાની કસ્ટડી હજુ લીધી નથી. આ કાચબા શા માટે નહીં લેવા? કારણ કે શેડ્યુલ વનની પીસીસ છે, કોર્ટ મેટર થાય એટલે એમને કોર્ટના કાગળિયા નથી કરવા, તે બાબતે આ લોકો આ રીતના કરી રહ્યા છે અને કંઈક ના કંઈક ઉચ્ચ અધિકારી સાથે કંઈક સાંઠગાંઠ થઈ હોય એવું મને મારી દ્રષ્ટિકોણે લાગી રહ્યું છે, એટલે કાચબા લેવામાં નથી આવ્યા. મારી પાસે કાલે તારીખ સાતના પાંચ વાગે છેતાલીસ મિનિટના કાચબાના અંદરના વીડિયો છે, કાચબા અંદર જ છે.
તમને લાગે છે કે આરએફઓ સાહેબ જો
અત્યારે એમની જોડે થઈ હોય કે ઉચ્ચ અધિકારી જોડે થઈ હોય કે કોઈ મંત્રી જોડે થઈ હોય એ મને કંઈ ખ્યાલ નથી. અને હું આપની માધ્યમથી કહું છું કે આ એક જીવ છે, જીવને ગોદી ના રાખો, બરોબર છે? કાચબા અત્યારે કાલની તારીખમાં સાંજે છ વાગ્યા સુધી સાત કાચબા અહીંયા જ હતા અને પોપટ હતા. આજે છ પોપટ પકડાયા છે અહીંથી અને હજુ કાચબા એ લોકોએ સોંપ્યા નથી અને ફોરેસ્ટે બી કંઈ ઘનિષ્ઠ તપાસ કરી નથી. રમેશ ગોરખભાઈ યઈસ, ગુજરાત.